પાટણમાં મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી અંતર્ગત ભવ્ય સ્વરોજગાર લોન ધિરાણ મેળો યોજાયો. પાંચસો ત્રીસ મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. નોકરી માટે ત્રણસો ઓગણત્રીસ બહેનોનું રજીસ્ટ્રેશન કરાયું. તો મહિલા સ્વાવલંબન યોજના, મિશન મંગલમ અને પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ ચેક વિતરણ કરવામાં આવ્યું. જિલ્લા રોજગાર કચેરી સહિત વિવિધ ખાનગી કંપનીના પ્રતિનિધિઓ હાજર રહ્યા અને નોકરીની તક અંગે માહિતી આપી. આજના કાર્યક્રમમાં નારી શક્તિના પ્રેરણાદાયી સંબોધન અને સફળ મહિલાઓના અનુભવો પણ શેર થયા. મહિલાઓ માટે આર્થિક પ્રગતિના માર્ગને સશક્ત બનાવતો આ કાર્યક્રમ સાબિત થયો.
રક્ષાબંધન ઉત્સવ દરમિયાન આજ રોજ પાંચ ઓગસ્ટના રોજ મહિલા સ્વરોજગાર મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. આજના કાર્યક્રમનો મેઇન ઉદ્દેશ એવો હતો કે ગ્રામીણ મહિલાઓ છે એમને પગભર થવાની દિશામાં આર્થિક પ્રવૃત્તિ કરવા માટે થઈને જે લોન મળતી હોય છે અલગ અલગ સંસ્થાઓ તરફથી, સરકારી સંસ્થાઓ તરફથી જે લોન મળે છે એ લોન વિશે માહિતગાર કરવાનો, તેમજ જે સંસ્થાઓ તરફથી તાલીમ આપીને પગભર કરવા માટે જે સંસ્થાઓ કામ કરી રહી છે એ સંસ્થાઓ વિશે માહિતગાર કરવાનો હતો.
આજે મહિલા અને બાળ વિકાસ અંતર્ગત તથા રોજગાર કચેરી અંતર્ગત આ બાળ ભરતી મેળો, જે રોજગાર મેળો યોજવામાં આવે છે, જે અંતર્ગત અહીંયા અલગ અલગ તાલુકા જિલ્લામાંથી મહિલાઓ પોતાની રોજગાર મેળવવા માટે આવેલી છે, જે જેમાં નોકરીદાતાઓ દ્વારા અલગ અલગ ત્રણ ત્રણ સ્ટોલ્સ ખોલવામાં આવ્યા છે, જેમાં તેઓ પોતાનું ઇન્ટરવ્યૂ લઈ પોતાને જે ક્વોલિફિકેશન છે તેના આધારે તેઓ તેઓનું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે. અને આ ભરતી મેળામાં હું આવી છું, મને બહુ આનંદ થાય છે કે આટલો સરસ ભરતી મેળો યોજાયો છે.